નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
લોકડાઉનમાં બુટલેગર બનેલા રત્ન કલાકારે હવે મુંબઈથી એમડી ડ્રગ્સની હેરાફેરી શરૂ કરી. ટ્રેન નંબર સત્યાવીસ પોઈન્ટ એકસો દસ ગ્રામ ડ્રગ્સ લઈને આવેલા વરાછા સૌરાષ્ટ્ર સૌરા- સોસાયટીના જીગર સાવલિયા અને હમવતની જયદીપ ઉર્ફે જેડી ઉધનામાં ઝડપાયા. બંને પોતાના ઉપયોગ માટે તેમજ અમરોલીના મહેશ વાઘાણીને આપવા મુંબઈ સેન્ટ્રલના રોહિત ઉર્ફે અલી શેખ પાસેથી લઈ સુરત ટ્રેનમાં આવ્યા હતા. ટ્રેનમાં સત્યાવીસ પોઈન્ટ એકસો દસ ગ્રામ ડ્રગ્સ લઈને આવેલા વરાછા સૌરાષ્ટ્ર સોસાયટીના જીગર સાવલિયાને હમવતની જયદીપ ઉર્ફે જેડી ઉધનામાં ઝડપાયા. બંને પોતાના ઉપયોગ માટે તેમજ અમરોલીના મહેશ વાઘાણીને આપવા મુંબઈ સેન્ટ્રલના રોહિત ઉર્ફે અલી શેખ પાસેથી લઈ સુરત ટ્રેનમાં આવ્યા હતા. લોકડાઉન દરમિયાન રત્ન કલાકારમાંથી બુટલેગર બનેલા મૂળ અમરેલીના યુવાને હવે મુંબઈથી એમડી ડ્રગ્સ લાવવાનું શરૂ કર્યું છે. હમવતની સાથે મુંબઈથી એમડી ડ્રગ્સ લઈ સુરત આવેલા યુવાનને સુરત ક્રાઇમ બ્રાન્ચે તેઓ ઉધના સ્ટેશન ટ્રેનમાંથી ઉતરી આવી નીકળ બહાર નીકળ્યા ત્યારે રૂપિયા બે પોઈન્ટ એકોતેર લાખના સત્યાવીસ પોઈન્ટ એકસો દસ ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી પાડી. તેઓ મુંબઈના જે વ્યક્તિ પાસેથી ડ્રગ્સ લાવ્યા હતા તેને તેમજ તેમની પાસે ડ્રગ્સનો અમુક હિસ્સો મંગાવનાર અમરોલીના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, ઘરફોડ સ્કોડ મળેલી બાતમીના આધારે ગત રાત્રે ઉધના રેલવે સ્ટેશનમાંથી બહાર નીકળી રોડ નંબર ઝીરો પરથી પસાર થતા જયદીપ ઉર્ફે જેડી છગનભાઈ પટેલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ઘર નંબર સો, શાંતિનગર સોસાયટી, લક્ષ્મીકાંત આશ્રમ રોડ, કતારગામ, સુરત, મૂળ રહે નવલા ઓવારા પાસે, લીલિયા, જિલ્લો અમરેલી.